સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગમાં કુલ રૂપિયા એકસો અઠ્ઠાવન પોઈન્ટ ચુમ્મોતેર કરોડના વિકાસ કામોની મંજૂરી આપવામાં આવી. જામનગર મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન નિલેશ કગથરાના અધ્યક્ષ સ્થાને મળેલી સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં કમિશનર, ડેપ્યુટી કમિશનર ભાવેશ જાની સહિત અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપરાંત કુલ અગિયાર સભ્યો હાજર રહ્યા હતા. સ્ટેન્ડિંગ કમિટીની આ બેઠકમાં અમૃત ટુ પોઈન્ટ ઓ યોજના હેઠળ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ અંતર્ગત ચાલીસ કરોડ ઉપરાંત પાયલોટ બંગલાથી પંચવટી વિસ્તારમાં આવેલ રસ્તાને ગૌરવ પથ તરીકે વિકસાવવા સીસી રોડ માટે અઢી કરોડ મંજૂર કરવામાં આવ્યા છે. સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં ટોટલ ઓગણત્રીસ મુદ્દાઓને બહાલી આપવામાં આવી છે, જ્યારે બે મુદ્દાઓ વિચારણા માટે બાકી રાખવામાં આવ્યા છે અને ફેર વિચારણા કરી આવતી સ્ટેન્ડિંગ કમિટીમાં નિર્ણય લેવા નક્કી કરાયું છે.
આજરોજ જામનગર મહાનગરપાલિકામાં મળેલ સ્ટેન્ડિંગ કમિટીમાં વિવિધ વિકાસના કુલ ઓગણત્રીસ એજન્ડાના કામમાંથી સત્યાવીસ એજન્ડાના મંજૂર કરવામાં આવેલ છે. કુલ એકસો અઠ્ઠાવન કરોડ અને ચુમ્મોતેર લાખના કામ મંજૂર કરવામાં આવેલ છે. આ કામમાં ભૂગર્ભ ગટરના કામો છે. એક સર્વ સેક્શન રોડ જે છે તેને ગૌરવ પથ તરીકેનો રોડ બનાવવા માટેની મંજૂર કરવામાં આવી છે. તેમજ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ એક વધારાનો મંજૂર કરવામાં આવ્યો છે. બે એજન્ડા છે એ પેન્ડિંગ રાખવામાં આવેલ છે, જેમાં વધુ ક્વેરી છે એ ક્વેરી ક્લિયર થઈ એ કામ પણ મંજૂર કરવામાં આવશે.